તો નહોતું વિચાર્યું થઈ ગયું. જો મિત્રો કે વરસાદે અને વાવાઝોડાએ ગરબાની જગ્યાએ એમને રમઝટ બોલાવી દીધી. લાઇટિંગની વાત કરીએ, લાઇટિંગ તમામ વસ્તુ, મંડપ, ટેકા શીખે બધું ભાગીને ભોંય પાડી નાખ્યું. જુઓ કે કેટલું નુકસાન કર્યું છે.
અમુક અમુક આ ચકા છે, ચકા અમુક જોઈએ.
અને આ જુઓ કે ટેકર બધું હંચેલા મંડપ બંડપ, અને આ જુઓ કે ફાડી પણ નાખ્યો. આ આપણા ચોકનો ફોટો છે. અત્યારે કેવી હાલત કરી નાખી. તો જય માતાજી બધા મિત્રોને, કેમ છો? સ્વાગત છે ફરીવાર નવા વીડિયો સાથે. નવરાત્રી પછીનો આપણો vlog છે ને family vlog, village life vlog. તો આજે તો ને મુક્તાને અત્યારે પિયર જવાનું થયું એટલે જો મુક્તા રેડી થઈ ગયા, તૈયાર કમ્પ્લીટ થઈ ગયા. એટલે પૂછી લે કે સાકારને જાઓ,
જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં છો? જય રફીએ.
રેડી થઈ ગયા જવા માટે કમ્પ્લીટ. બસ આપણે ને નીકળવાનું છે. એક બાજુ ગરમી છે, અચાનક પિયર જવાનું થયું તો ખબર નહીં, પણ જોયો બાઇક રેડી છે, મુક્તા પર રેડી થઈ ગયા જવા માટે. સાકારને જવું પડે એને જાય ખબર પડશે. નવરાત્રિ કરવા રહેવાનું મુક્તા કહીને જ નવરાત્રિ કરશે. આપણે અહીં શું હતા, અમારે એક દિવસ તો નવરાત્રિ બંધ રહી હતી હો, નહીં એ તો કમ્પ્લીટ થઈ ગયા. આ પેડા ખાઈને ઉધરા કરી અહીં જો ખાઓ પેડા ખાઓ હજુ વધારે. એક દિવસમાં એટલા પેડા ખાઈ, 4-5 પેડા ખાઈ જઈશ ને.
બે.
બે પેડા ખાધા પછી જમણો હતો એટલે. તો ચાલો આપણે જાય, તૈયાર થઈ ગયા કમ્પ્લીટ જવાનું. પાછું આવવામાં મને વાર લાગશે અને એ લોકો રોકાવાના હે. તો આમ તો અડધે આપણે આવતા રહ્યા, કારણ કે બહુ સેટું નહીં રહ્યું હવે. આમ તો આપણે નદી જે હતી ને એ બાજુથી આવતા, પણ આની ફેર કંઈક અલગ ફરીને આવવું પડે. એનું કારણ કે અહીંયા પાણી વધારે છે. અહીંયા નદી આવે પછી જે પુલ છે ને એના ઉપરથી આપણે જાય રહ્યા. અને જો પાણી જાય છે એનું કેટલું બધું પાણી જાયરું છે. એટલે આપણે આ નદી આવે નદી છે એ બધું નહીં પાણી આવે. આ જો માહી નોમીને દેખાડે, જો દેખાડજે આ બાજુ.
લે દીકરા.
જો માહી અને મમ્મી જો નદી જુએ રાખ, પાણી કેટલું જાય રહ્યું. માહી ઉતરો અંદર. આમાં તાકી નાતા નથી, એ બધા મચ્છી મારો છે. હા, કેવું લાગે રહ્યું? હા, તો પહેલી વખત જોઈએ છે ને.
પહેલી વખત જ.
જો આ બાજુ છે પુલ જ દેખાય, આ બાજુથી પાણી છે. આપણા ગામડા બધા આ બાજુ રહી ગયો બસ. અને આપણે આ બાજુ આવતા રહ્યા. નદી આપણે જે આવે નદી એ જ નદી છે યાર. આ શું મોટો પુલ બનાવે એટલે પાણી છે ને અહીંયાથી બધું નીકળી જાય. બાકી આપણે જે નદી આવી ને એ જ છે બનાસ નદી. દવા કરાવવા જવું પડશે. હવે આપણે તો પહોંચી ગયા, એ લોકો રહેશે. અચાનક આ બંધ થયું. પૂછી તો ચમાય અચાનક નથી પૂછ્યું. ભાને આપણે જો એની શું કરે હતું નહીં જો ઢોલકી વગાડેલો. વગર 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 ઉભો રહેજો. હવે વગર. હા, ઢોલકી વગાડેલો જો. રિયા ગાડી આ કરી અને આપણે તો પહોંચી ગયા એમ.
પિયર આયા હતા ને હવે ઈ ઘરે જાય રહે.
તો હે ને હવે નીકળવાનું હોય આપણે અત્યારે ના તો મુક્તાના પિયર મુક્તાને મૂકવા માટે. અને બીજું કહી દે કે મુક્તાના સાસરે તમને બતાવી દઉં. નીકળશે ને હવે. જો મસ્ત મજાના વાહ છે બક અને બપૈયો, હરગવો, કણજી, આન આનું નામ કે મને આવડતું તમે કમેન્ટ કરી દેજો. હવે હું નીકળું તો હો બે દાડા રહેશો,
બે સમજાવ
4-5 દિવસ રહેશો એમને. ચાલો તો હે ને હવે આપણે નીકળીએ ને, કાંઈ થઈ જશે મોડું, 3 વાગી ગયા. કંટીને કોઈ ઘર લાગતું ને. ચાલો આપણે નીકળીએ, કારણ કે જો કંઈક હવામાન થોડોક બદલાવ થઈ ગયો મને તો એવું લાગે તો.
ખખડાય નહીં રહ્યા.
ચાલો રિયા, બાય બાય, આવજો. ઓકે, આવજો.
આવું.
આવું હે આવ રિયા.
તમને ના
રિયા આબા માટે જ વાળો કરે હવે.
એને જાવું પાછળ.
એ આપણે જેવા ઘરે પહોંચ્યા તો માહોલનો એકદમ બદલાવ થઈ ગયો. એવું લાગે છે કે નવરાત્રિમાં વરસાદને વાવાઝોડું આવશે, તે કંઈક માહોલ એવો છે, તમને બતાવું, જોઈ લો ને. વરસાદ જેવો માહોલ છે એક બાજુ અને વાયરો પણ ખૂબ આવેલો, એટલે એવું લાગે કે નવરાત્રિમાં વાવાઝોડું આવશે કે શું. મને એવું લાગે નવરાત્રિ પણ બગાડશે ખરી. ને આમ તો હવે 2 દિવસથી થાય ને, એક દિવસ તો લાઇટ નથી ને એક દિવસ થોડુંક ગામમાં એક ડોસીમાં ઓફ થઈ ગયા, નવરાત્રિ બંધ હતી તેના કારણે આપણે તો. એટલે આજે જોવા શું લાગે છે કે વાવાઝોડું બધું વરસાદ ને એવું આવશે ને. ત્યાં જુઓ કે વાદળા પણ એવા જાય પાછા. તો આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા ફ્રેશ અને અત્યારે સાંજનો સમય છે, તમને બતાવી દઉં કે સૂરજ નારાયણ હાથમાં આવ્યા અને એક બાજુ વરસાદનો પણ માહોલ થઈ ગયો. જોઈ લો ને વરસાદ ચારે બાજુ ઝૂમી રહ્યો. ગરબે રમવા દેશે કે રમવા દે ખબર નહીં, બાકી જો વરસાદ આવશે અને સૂરજ નારાયણ પણ હાથમાં આવ્યા. જોઈએ આપણે અત્યારે તો કમ્પ્લીટ નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા અને આપણે આજે નવરાત્રિ તમને બતાવીશ. જો વરસાદ ના આવે તો કે જો તમારા વીડિયો લઈને આવીશ દેશી ગરબા રમઝટ. બાકી પણ વરસાદ શું કરે છે હજુ જોઈએ આપણે, તો બહાર હજુ વિડીયોમાં. તો જે નહોતું વિચાર્યું થઈ ગયું. જુઓ મિત્રો, વરસાદ આવી ગયો ગાજવીજ સાથે, વાવાઝોડું પણ એટલું છે. જો કેવી વીજળી થાય છે તમે જોઈ શકો છો. નાઇટના સમયે લાઇટ તો જતી જ રહી છે, પણ આપણો જે મંડપ બાંધેલ છે એની શું હાલત થઈ છે, જો વીજળી કેવી થાય છે અને વાયરો પણ એવો, વાવાઝોડું કેવું છે કહેવાય, અને વરસાદ પણ એવો આવે ગાજવીજ સાથે. વરસાદ બંધ થાય તો મંડપ જોવા જાવ કેવો થયો ગરબી ચોકમાં. તો આપણે આવી ગયા છે જો મંડપ જ્યાં બાંધેલો ગરબી જ્યાં રમે છે ચોક છે ત્યાં. અને સૌથી પહેલાં જુઓ કે એન્ટ્રી જે ગેટ હતો, ગેટ તો વાંધો નાખી દીધો વાવાઝોડાએ, તમે જોઈ શકો છો. અને મંડપની શું હાલત થઈ તમે વિચાર કરજો. અત્યારે ગાજવીજ સાથે હજુ પણ વરસાદ ચાલુ છે, તમારી નજર તમે જોઈ શકો છો. કારણ કે આ પહેલાં જે આપણો એન્ટ્રી ગેટ હતો ને એને તો કંઈક હાલત ખરાબ જ કરી નાખીને આ ફાર જો બધાય આપણે કહીએ છીએ ટેકા વળી બધું એ તો ભાગી જ ગયો અને ભોંય પડ્યો. અને જે આ લાઇટિંગ હતું, લાઇટિંગની વાત કરજો, લાઇટિંગ એ બધું ઉલાડી નાખી દીધું. આ વાવાઝોડું કંઈક ગરબી ના રમવા જતી નવારતા આપણે જતું વિચાર્યું થઈ ગયું. અને બીજી વાત કે ગરબે તો ના રમઝટ બોલાવી દીધી, વાવાઝોડે રમઝટ બોલાવી દીધી. જો આ ગરબી માતા જે આપણે છે એને તો ઢાંકી દો કાગળથી, ના વળી બધું ટેકા નેકા બધું ભાગી ગયું. એટલે અને તમે જુઓ કે કેટલું નુકસાન કર્યું છે. તમે પહેલાં આપણે ગરબી માતા તમને બતાવું કે આ ટાઈપનો ચોક હતો, તો અત્યારે હાલત જુઓ કંઈક. જો વાયરિંગ બધું હંચી લેતા બધા લોકો. અને બીજું એ કે જો ટેકા ને બેકા બધું ભાગી ગયું, કંઈક આટલું બધું આવું થયું, નહોતું વિચાર્યું થઈ ગયું.
પેલો તો ના આવે તો ગેટ ઉતારા નહીં ગેટ.